gujaratની રાજનીતિની વાત કરવામાં આવે તો સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે Junagadhમાં એક બાજુ કોંગ્રેસની મિટિંગ ચાલી રહી છે ત્યારે મિશન gujarat ઉપર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે આવી રહ્યા છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર. વાત કરીએ Junagadhની, આજે બપોરે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી જુનાગઢ આવશે. કેશોદ એરપોર્ટ ઉપર આગમન થશે અને ત્યારબાદ તેઓ સીધા જુનાગઢ જશે. Junagadhથી કોંગ્રેસે બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓની શરૂઆત કરી દીધી છે. આજે બપોરે કેશોદ એરપોર્ટ ઉપરથી રાહુલ ગાંધી સીધા જ જુનાગઢ જશે અને જુનાગઢ આજે બેઠક ચાલી રહી છે. કોંગ્રેસ જિલ્લા પ્રમુખના તાલીમ કેમ્પમાં તેઓ ખાસ હાજરી આપશે. આ સાથે જ વાત કરવામાં આવે તો બે હજાર સત્યાવીસની ગુજરાત વિધાનસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકવામાં આવશે. Junagadhને આ વખતે કહી શકાય કે ખૂબ મહત્વપૂર્ણ સેન્ટર બનાવવામાં આવ્યું છે. શિબિર ચાલી રહી છે જેમાં નવનિયુક્ત પ્રમુખોને નેતાગીરીના પાઠ ભણાવવામાં આવશે. Junagadhમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા આયોજિત પ્રશિક્ષણ શિબિરનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી જુનાગઢ ભવનાથ તળેટી ખાતે પ્રેરણાધામ ખાતે બપોરે અઢી વાગ્યાના સુમારે શિબિરમાં હાજરી આપશે. તેઓ સાંજે સાત વાગ્યા સુધી જિલ્લા અને મહાનગરોના પ્રમુખોને માર્ગદર્શન આપશે. સાંજે સાત વાગે કાર્યક્રમ પૂર્ણ કરી તેઓ રોડ માર્ગે પોરબંદર જશે અને રાત્રે અગિયાર વાગે દિલ્હી પરત ફરશે. તેમની મુલાકાતને લઈ કેશોદથી જુનાગઢ અને પોરબંદર સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે.